નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ alwayshappyમાં. મિત્રો, આજે આપણે કરંટ અફેર્સના માર્ચ મહિનાના 2020 માર્ચ મહિનાના પ્રશ્નો જોઈશું, જેમાં આપણે 75 પ્રશ્નોનો સમાવેશ કરેલો છે, જે તમને આવનારી કોઈ પણ binsachivalaya હોય કે કંડક્ટર હોય કે કોઈ પણ ગુજરાત ગવર્મેન્ટની વર્ગ 3ની ભરતીમાં ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા માર્ચ 2020ના કરંટ અફેર્સના પ્રશ્નો. ફર્સ્ટ ક્વેશ્ચન, ગાંધીનગર ખાતે આઈઆઈટીઈનું જોબ પ્લેસમેન્ટ પોર્ટલનું નામ શું છે? તો આદિત્ય. બીસીસીઆઈ સિલેક્શન કમિટીના અધ્યક્ષ કોણ બન્યા? સુનિલ જોશી. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો 8 માર્ચના રોજ મનાવવામાં આવે છે. આગળનો ક્વેશ્ચન ચોથા નંબરમાં, પ્રધાનમંત્રી જન ઔષધિ યોજના અંતર્ગત સમગ્ર ભારતમાં જન ઔષધિ સપ્તાહ ક્યારે મનાવવામાં આવ્યો? તો 1થી 7 માર્ચના રોજ. રોકાણકારોની સમસ્યા દૂર કરવા સેબીએ કઈ એપ્લિકેશનની શરૂઆત કરવામાં આવી છે? તો સેબી સ્કોર્સ નામની એપ્લિકેશનની શરૂઆત કરવામાં આવી છે. તાજેતરમાં પેપ્સિકોના બ્રાન્ડ એમ્બેસેડર કોને બનાવવામાં આવ્યા? તો શેફાલી વર્માને બનાવવામાં આવ્યા છે. Sports of the year award કોને મળ્યો? તો પીવી સિંધુ. નમસ્તે ઓરછા કાર્યક્રમ ક્યાં શરૂ થયો? તો મધ્યપ્રદેશમાં. આગળનો ક્વેશ્ચન, રાજસ્થાનમાં નો કન્સ્ટ્રક્શન ઝોન તરીકે કયા શહેરને જાહેર કરવામાં આવ્યું? તો જયપુરને. ક્રોનિકલ ઓફ ચેન્જ ચેમ્પિયનશિપ બુકનું વિમોચન કોણે કર્યું? તો સ્મૃતિ ઈરાનીએ. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો 8 માર્ચના રોજ. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની 2020ની થીમ શું છે? તો I am generation equality realising women's right, જે તેની 2020ની થીમ છે. 13મું, આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ ક્યારે હોય છે? તો 19 નવેમ્બરના રોજ. 14મા નંબરનો ક્વેશ્ચન, તાજેતરમાં પમાના બ્રાન્ડ એમ્બેસેડર કોને બનાવવામાં આવ્યા? તો કરીના કપૂરને. 20મી સદીમાં 100 શક્તિશાળી મહિલાઓમાં કોનો સમાવેશ થયો છે? તો 1947 માટે અમૃતા કૌર અને 1976 માટે ઇન્દિરા ગાંધીને જાહેર કર્યા. ઔરંગાબાદ એરપોર્ટનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? તો સંભાજી મહારાજ એરપોર્ટ. 10મા મુખ્ય માહિતી કમિશનર તરીકે કોને શપથ લીધા? તો બિમલ જુલ્કાએ, જે શપથ રામાનંદ કોવિંદ દ્વારા લેવડાવવામાં આવ્યા.
18, બીબીસી વર્લ્ડ હિસ્ટ્રી મેગેઝિન દ્વારા સૌથી મહાન રાજા તરીકે કોની પસંદગી કરવામાં આવી? તો મહારાજા રણજીત સિંહજીની. યસ બેંકના સ્થાપક કોણ છે? રાણા કપૂર. યસ બેંકની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો 2004માં. યસ બેંકનું મુખ્ય મથક ક્યાં છે? તો મુંબઈમાં. બિમસ્ટેક શિખર સંમેલન 2020નું આયોજન ક્યાં કરવામાં આવશે? તો શ્રીલંકામાં. આંતરરાષ્ટ્રીય મહિલા T20 world cup 2020 કોણ જીત્યું? તો ઓસ્ટ્રેલિયા. 24મા નંબરનો ક્વેશ્ચન, 500 T20 match રમનાર વિશ્વના પ્રથમ વ્યક્તિ કોણ બન્યા? તો કેરોન પોલાર્ડ. સીઆઈએસએફનું પૂરું નામ આપો. તો સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીઝ સિક્યુરિટી ફોર્સ. સીઆઈએસએફની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો 1969માં. સીઆઈએસએફ રાઇઝિંગ ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો 10 માર્ચ, 10 માર્ચના રોજ. સીઆઈએસએફ કોના અંતર્ગત કાર્ય કરે છે? તો ગૃહ મંત્રાલય. સીઆઈએસએફનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો દિલ્હીમાં. સીઆઈએસએફના હાલના ડાયરેક્ટર જનરલ કોણ છે? તો રાજેશ રંજન. 31 નંબરનો ક્વેશ્ચન, પોષણ અભિયાન જન આંદોલન સૂચિમાં પ્રથમ રાજ્ય કોણ રહ્યું? તો તમિલનાડુ. વેલ્થ રિપોર્ટ 2020માં ભારત કયા સ્થાને રહ્યું? તો 12મા નંબરમાં. તાજેતરમાં એસબીઆઈ લાઈફ ઇન્સ્યોરન્સના સીઈઓ એમડી કોણ બન્યા? યાદ રાખજો મિત્રો, એસબીઆઈ લાઈફ ઇન્સ્યોરન્સના સીઈઓ એમડી કોણ બન્યા? તો સંજીવ નોટિયાલ. તાજેતરમાં નારી શક્તિ એવોર્ડ કોના દ્વારા આપવામાં આવ્યા? તો રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા. 35મા નંબરનો ક્વેશ્ચન, વર્લ્ડ કિડની ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો માર્ચ મહિનાના બીજા ગુરુવાર રોજ ઉજવવામાં આવે છે. વર્લ્ડ કિડની ડેની શરૂઆત ક્યારથી કરવામાં આવી હતી? તો 2006થી. વર્લ્ડ કિડની ડે 2020ની થીમ શું છે? તો "Kidney health for everyone everywhere: from prevention to detection and equitable access to care." મનુષ્ય શરીરમાં કિડનીની કેટલી જોડ હોય છે? તો એક જોડ. કિડનીનું મુખ્ય કાર્ય શું હોય છે? તો લોહીનું શુદ્ધિકરણ કરવાનું. કિડનીના અભ્યાસને શું કહે છે? નેફ્રોલોજી કહે છે. આગળનો ક્વેશ્ચન 41 નંબરનો, કિડનીનું વજન કેટલું હોય છે? તો 125થી 170 ગ્રામ. તાજેતરમાં ફગલી ઉત્સવ ક્યાં ઉજવવામાં આવ્યો? હિમાચલ પ્રદેશમાં. સોલાર રૂફટોપ પ્લાનમાં પ્રથમ સ્થાને કયું રાજ્ય છે? તો ગુજરાત. ભારતીય તટરક્ષકના ડેપ્યુટી ઇન્સ્પેક્ટર જનરલ ડીઆઈજી પદ પ્રાપ્ત કરનાર પ્રથમ મહિલા કોણ બન્યા? નુપુર કુલશ્રેષ્ઠ બન્યા. છઠ્ઠો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ક્યાં ઉજવવામાં આવશે? તો લેહમાં. વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો 15 માર્ચના રોજ.
આગળ જોઈએ, વિશ્વ ગ્રાહક અધિકાર દિવસની 2020ની થીમ શું છે? તો the sustainable consumer. ભારતમાં રાષ્ટ્રીય ગ્રાહક દિવસ ક્યારે ઉજવાય છે? તો 24 ડિસેમ્બરના રોજ. ભારતમાં કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટનો કાયદો ક્યારે મંજૂર થયો હતો? 24 ડિસેમ્બર 1986ના રોજ. વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ સૌપ્રથમ ભારતમાં ક્યારે ઉજવવામાં આવ્યો હતો? તો 2000માં. રાષ્ટ્રીય રસીકરણ દિવસ ક્યારે ઉજવાય છે? તો 16 માર્ચના રોજ. રાષ્ટ્રીય રસીકરણ દિવસ પ્રથમ વખત ક્યારે ઉજવાયો હતો? તો 1995. રાષ્ટ્રીય રસીકરણની 2020ની થીમ શું છે? તો વેક્સિન વર્ક ફોર ઓલ. 54, ગ્લોબલ animal protection ઇન્ડેક્સમાં ભારત કયા સ્થાને રહ્યો? તો બીજા નંબર ઉપર. ભારતીય ડાક વિભાગે પ્રથમ વખત મફત ડિજિટલ પાર્સલ લોકર સેવા ક્યાં શરૂ કરી? તો કોલકાતામાં. આઈડીએફસી ફર્સ્ટ બેંકના બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યા? અમિતાભ બચ્ચન. રણજી ટ્રોફીમાં સૌરાષ્ટ્ર કેટલામી વખત ચેમ્પિયન બન્યું? તો પ્રથમ વખત. આવાસ અને શહેરી મંત્રાલય દ્વારા જાહેર કરેલ રેન્કિંગ મુજબ સ્માર્ટ સિટીમાં પ્રથમ ક્રમે કયું શહેર રહ્યું? તો આગ્રા. 59 નંબરનો ક્વેશ્ચન, તાજેતરમાં યસ બેંકના એમડી સીઈઓ કોણ બન્યા? તો પ્રશાંત કુમાર બન્યા. કોરોના વાયરસને મહામારી ઘોષિત કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું? તો હરિયાણા. તાજેતરમાં રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યસભાના સભ્ય તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો રંજન ગોગોઈની. કેન્દ્ર સરકાર દ્વારા સોલાર વિલેજ તરીકે કોની પસંદગી કરવામાં આવી? તો મોઢેરાની. 63મા નંબરનો ક્વેશ્ચન, કોરોના વાયરસને કારણે નાણાકીય બજારને સ્થગિત કરનાર વિશ્વનો પ્રથમ દેશ કયો બન્યો? તો ફિલિપાઇન્સ. આગળનો ક્વેશ્ચન, વિશ્વ ચકલી દિવસ એટલે કે વિશ્વ ચકલી દિન ક્યારે ઉજવવામાં આવે છે? તો 20 માર્ચના રોજ. વિશ્વ ચકલી દિન ક્યારથી ઉજવવામાં આવે છે? તો 2010થી. વર્ષ 2020ની વિશ્વ ચકલી દિનની થીમ શું છે? તો આઈ લવ સ્પેરો. ફાંસી આપનારને શું કહે છે? તો જલ્લાદ. ફાંસી દેનારની કચેરીને શું કહે છે? તો જલ્લાદી. વિશ્વ વન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો 21 માર્ચના રોજ. વિશ્વ વન દિવસ પહેલી વાર ક્યારે ઉજવવામાં આવ્યો હતો? તો 2013માં. 71 નંબરનો ક્વેશ્ચન, ગૂગલ ક્લાઉડ ઇન્ડિયાના મેનેજિંગ ડાયરેક્ટર કોને બનાવવામાં આવ્યા? કરણ બાજવાને. વર્લ્ડ હેપીનેસ ઇન્ડેક્સમાં ભારત કયા ક્રમે રહ્યો? તો 140મા સ્થાને. વર્લ્ડ હેપીનેસ 2020ની થીમ શું છે? તો હેપીયર ટુગેધર. આંતરરાષ્ટ્રીય ઉર્જા રેન્કિંગમાં ભારત કયા ક્રમે રહ્યો? તો ત્રીજા સ્થાને. એસસી એસટી બઢતીનું આરક્ષણ કયા રાજ્યમાંથી હટાવી દેવાયું? તો ઉત્તરાખંડમાંથી. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન્સ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને મિત્રો આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. આગળના ડિસેમ્બરથી નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરીના પ્રશ્નો, કરંટ અફેર્સના પ્રશ્નો જો તમે જોવા લેવા માગતા હોય કે જોવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એની લિંક મળી જશે, જે તમને આવનારી પરીક્ષામાં ઉપયોગી થઈ જશે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.